શું જો છે ટિલ્લાઈન માં? શું જો છોકરો આપડે હવારોનો દેખાતો નહીં?
એ તો ખબર તો દેખાતો નહીં.
આ કાલોન બાલો શું નાખીને જો છે?
એ તો મને ખબર.
હા, પતંગ જબ્બર સેલા સેલ કઈ યાર. મહારાજ તો જઈને બાપાને વાત કરવી છે, દોરડી લાવી આલો, નકર છે ને કાલથી કોમ બોમ કહેતો બંધ કરાવવું પડશે. દોરડી વગર તો ચાલશે જ નહીં, પતંગ લાવવા પડશે. બાપુ તો લોબાસી નું ઊંઘ્યા છે આરામથી. બાપા, બાપા, એક વાત કહું?
હું સરે બોલ.
તે રાગ રાગ છે, મને હું કા સણકાવસ? પણ શાંતિથી શાંતિથી વાત કરો તો મને કહું, મને દોરડી ને પતંગ લઈ આલો તાન.
તું હવારા નહીં જોઈ છે, મને રી આવી છે. હા બોલ. પૈસા હોત તો બધું લાવી આલો,
આ બધા છોકરો ની બાપા પતંગ દોરડીઓ કેટલું લાવી આલી બધા ગમો.
પણ તું ખાલી સાર સિવાય બીજું કોઈ કામ કરીશ?
બધું હું કરું છું, સવારે ઉઠીને ગોદડો બોદડો બધું મારે જ કરવું પડે, કચરા પોતા બધું.
આ બીજો છોકરો તો સોનું પણ બધું કરે છે.
પહેણાવતા તો નહીં, પણ એ તો ચાલશે, પણ દોરડી લઈ આલો.
આવડી એક તારે શું પહેરવું છે હાલ?
ના, દોરડી લઈ આલવી પડશે, હું તો કોમ નહીં કરું.
દોયડી બોડી કોઈ નહીં લઈ આલું.
તો હું તો કોમ નહીં કરવાનું તને, જો નહીં કરું કદી કોમ નહીં કરું, કોમ નહીં કરવાનું, કોમ જો તને નહીં કરું નહીં.
શેમ નહીં કરવાનો? આ બુડી બુડી ફેવડી ના આવ્યો. શેમ નહીં કરી એટલે? તો સો મહિના ઉતરાયણના બાકી છે ને દોયડી પતંગ ચગાવવા છે, પતંગ ચગાવવા છે.
હું કામ માર કરો છોકરાને
આ જો કે દોયડી લાગી છે દખોની વનો. આ કુલડી બોલડી ફેવડી નાખી છે, ફેવડી નાખી છે.
તો દોરડી લાવી આલી પડે.
શું છે બેટા?
બાપા, મારે મને દોરડી લેવી છે, મારે દોરડી લઈ આલી યાર, બધો દોરડી લઈ આલી, મને દોરડી નહીં લઈ આવતા.
એ તો હું ડોહાને વાત કરું છું આપણે લાઈટ.
હાલ ના દોરડી લઈ આવે, હું મમ્મા ઘેર નહીં જવાનો છું.
પણ આપણે અટાણે લગ્ન છે એટલે હું ડોહાને વાત કરું છું કે દોરી લાવજો.
ના, આજે જ આજે જ આજે જ જવું મારે દોરડી લેવા.
પણ હું હાલ જ વાત કરું ડોહાને.
આ કરો વાત, હું તો ખાવાનો નહીં.
ના ના, તું ઘણું કામ કરે છે ને.
જો તમે વાત કરતા હોય ને, હું નહીં ખાવાનો. જો
ના ના, ઉઠા ઉઠા ઉઠે.
જો પૂછતા.
ના ના, પૂછતો તો હોય રહ્યો.
હા હા,
ડોહાન તો છોકરાને મારે તો
હવે દકોન છે કરતો તું જોયો નતો તું?
તે તો બધું કરે તો દોડી લાગે નહીં પડે તાણ.
શું જોજે?
એ તો રોઈ એ મોબાઈલ ઘેર જવું છે કે છે.
હા બોલાય તાને લઈ આવીએ.
તમે તો અમને ખબર પડે છે ડોહા.
શમશેવી ખબર એટલે?
છોકરા ભરા કેટલો કોમ કરે છે છોકરો આપણો.
પણ આઠ વાગ્યાને જોતો ત્રણ વાગે ઘેર આવ્યો મૂકી દે એટલે કે પપ્પા માર તો દોરી લાવી આલો મન તો
તે પણ બે ટોપો કરે છે.
બે ટોપો. પણ હું તો શું જોયો, હું તો હુઈ નતો રહ્યો.
તે તાર મરા છોકરા
એ બોલાય દોરી લેવે લઈ આલું.
ને તારે દોડી લઈ જવાની તને.
કીધું બાપા, બાપા કીધું બાકી જોડી લઈ આવજે મમ્મી હો.
ઓ બાપુ તૈયાર છે.
હા હા, હું ઘર બધું આપી દઉં છું.
એ વાટડી જલ્દી.
હા,
નહીં.
આ ચંપલ પહેરી લે. ધોણા પકી શું છે?
બાપા હેડો તાન.
બોલ. હેડ એક તો નહીં હું
આ હું છું ને ગાડી બોલાવું હાલ. આપણે ગાડી છે ને પેલી દોડી પાકી રોલ લઈ આવજો હો.
પાકી રોડ તો હેડ, પાકી રોડ લઈ આલો બારે મોથી.
ભારેમાંથી પેલી હુરતી મોજા આવે છે ને.
હા પેલા ઈ હેડે તો લઈ આલો હેડ.
હારું હારું હેડો હેડો, હું ગાડી હાલ લઈ.
હું વર્ધી મારીને આવ્યો, ગાડી મેકવા થોડી વાર કણ. હા કોઈ ભાઈ છે કેમ ઉતારા ઉતારા આવો તો?
અરે હારી ગાડી તો હોય છે જીતબા.
હા
હાલ મારે એક વર્ધી લેવી છે.
વર્ધી લેવી છે?
ઓલ વર્ધી મારે તમે નવરાત્રી વર્ધી કરી આલજો.
હું આ હાલ જ આવ્યો છું.
પતંગ લેવા જવું છે.
પતંગ લેવા દઉં છું તે.
હવે ભાવ નહીં પણ આમ જીતો બે પતંગ આલજો
હારે આપી દે ભાઈ બંધ ચાલી જો. હાડો
હો. ગમે તે કહો મારા બાપાને લઈ જાઓ. લેડો ચાલુ કરજો તમારી ગાડી.
હાડો આઠો.
જવા જરો સીધા આપણે ઘેર જ ઉભા રાખજો હો.
હા આપણા ઘેર જ આવી ને.
આપણો ગામમાં પેલા શત્રુભા આખો શોરૂમ ખોલ્યો છે પતંગનો. જવા જો ઈ દવા જેવી ઘર આપણું.
હાલો ગાડી વાળા એવું નહીં, રિવેજ મારવું પડે, રિવેજ ગેર મારવું પડશે.
અમારે રિવેશ ઘેર આવે છે. હા મારો હેડો રિવેશ મારે હેડો જો.
આવા આવા રિવેજ ગેર.
હવે બાપુ તો ખુશ થઈ જાય કે જબરી બેટો ગાડી લઈને આવ્યો છે.
હા આપણા ગાડી
જે ભાવ થાય ભાવ થાય હું આલી આપવા દેવાનો.
હા હા
હા હેડો
થોડો રિવેજ લાવજો,
હા લે હેડો. હવે ડોહો મોચી જાય ને તો આવી જ ગાડી બરોબર છે.
બરોબર ને?
હો હા એ આપણું ઘર છે. મારા બાપા બેઠા છે, મારા બાપુ છે.
હા એ હા હારે.
હા બસ આટલો જ રાખો ગાડી.
હા
હું બાપાને લેતા આવું હો.
હા લેતા
આવું કરવા લીધું દોઈ
એ લટડિયું લાવવા લીધું છે.
ગુલાબ
બાપા હેડો ગાડી આવી ગઈ.
લટડિયું.
આવી દે બેટા.
હો હેડો હેડો માં ગાડી આવી હેડજો.
હવે તા અને માર સંપલ
તમારે સંપલ વળી. હા લે લ્યો.
જો કે આ દોયડી કરે છે.
હેડો બાપા પકડો.
ના ના
હાલ હેડો હેડો બાપા ગાડી આવી ગઈ છે.
આ ચોથી લાવે છે ભૂઈ બધે પડી ગયું છે.
બાપુ પેલા તો વધારે પૈસા લેતા હતા, મફતમાં આવી ખાલી બે પતંગ આલવાના છે.
પોકા છે ખરું કે
કઈ લો માં.
શું લે, આ તો ભૂઈ પડી ગઈ હું છે ને.
અરે હા બરોબર છે, જવા દો કમ્પ્લીટ.
શું થાય છે?
હેડો
હા ટાયર બુડું બુડું બોલે છે. ચોથી લાવે છે,
હું તો કેટલો.
પંદર મિનિટ.
હા કાકા વાળો કેટલો વજન છે. આ તો ઉલળા ઉલળા ઉલળા.
બાપા વાગી નહીં બાપા?
ચોથી લાવે છે ભાઈ તું આવું.
બાપા આ તો ગાડી ભાઈ બની છે આપડે.
અરે માતા ડોહાનો કેટલો વજન છે, આ પાટલું
ગાડે બીજું બોલાય નહીં જવું.
એ તમે પેલા મારા પતંગ નું કેન્સલ કરશો, શું
નીકળી ગયા.
હવે ઘેર
કરશો?
બરાબર ગાડીએ પાકી જઈ યાર.
નેટ નેટ મેળાય. ના ના બાપા ના ના ના
ઘેર ઘેર. અરે ચોથી લાવે છે તારા ભાઈ બંધ આ ખોટું
ના ના એવું નહીં કરો. પતંગ લઈ આલો
તાને અમારી ગાડીએ પાકી
ચોથી
જલ્દી કર, ગાડી ચાલુ કર,
થાય ખબર નહીં ભાઈ,
લાવે છે આ.
ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર હેડ.
આટલો બધો વજન હતું કે આબુ પડે.
બાપા બાપા આગળ બેસી જાઓ. હેલો તમે તો બાજુ રોડ પર લઈને બેસી જાઓ બાપા આગળ જો આગળ બેહો.
ઉભા હું તો ખામ લઈ જાઉં, ઉભા થોડો ખામ લઈ જાઉં.
અરે આ ભાઈ બને હાવ ગોડો છે. મોર પતંગ નો આવ્યો છે ના બાપા, બેસી જજો, આગળ
ચોથી લાવે છે લે,
આમ
બેસી દો.
ચોથી લાવે છે લે બોલે
બેહો, હડો.
એ ભાઈ, મારી ગાડી નહીં મેલો ગોદા તારે.
મેલું, ચોથી લાવે છે લે આવું.
બે બે હરખા થયા, ભેગા થયા. મારા બાપો એવા ને એવા. જો હજી દવા જરા, પણ દુકાન વાળો દુકાન બંધ કરીને જતો રહો. મારી મેરો
આ પેલા ગેરમાં નાખો, પેલા ગેરમાં.
પાડું ના
ના હવે કાકાનું ઓળખ તો વધારે ભાઈ.
બોલતા નહીં લે.
એ વર્ધી લાવ્યો, વર્ધી.
અરે કાકા, શું લઈને આવ્યા?
હા, કાકાના વજન તો વધારે.
શું લઈને આવ્યા છે? હા, આ બધું શું લઈને આવ્યા છે?
હા,
દોડી લેવા આવ્યા.
આ દોરી લેવા ગાડી લાવ્યો.
આ છોકરો દોયડું દોયડું કરતો તો ભાઈ.
દોરી તે પેલું ગાડું સાઈડમાં કરો, સાઈડમાં કરો. જગ્યા મારે દોરી પાન ચાલુ કરવું છે.
તો પાર્કિંગ માંથી કર મૂક્યો.
હું
પાર્કિંગમાં મેલો મેં આ રિવર્સ મારા રિવર્સ.
આ સોસી તમે ગાડી.
ગાડી
કાકા કાકા બેહો બેહો, કાકા બેહો, તૈયારી કરીએ અમે હો.
જો કાકા, આમ ચાલુ
હવે બે
આ ખુરશી બેહો ભાઈ, ખુરશી કાઢજે.
હા
અમે આ દોરી પાન ચાલુ કરી. ઉતરાયણ આવું આવું થઈ રહી છે, પતંગ ને પતંગ લાયા છીએ.
લે કાકા, આમાં બેહો.
બેહો બાપા, મારા પતંગ લેવાના છે, મારા બાપુ છે.
હા, કાલે ટેલર લાયા રહ્યો.
આ બધા નવા નવા ટેલર તો જેમ જેમ દુનિયા પેલી બદલાય છે ને, નવું નવું આયા જાય છે.
હા, એવું છે ભાઈ.
બે માં કાકા, બેહો.
આ તો ટેલર આયા, નવી દોરી આવી.
ટેલર
મારા બાપા ખબર ના પણ ખાસા બધા પૈસા આલજો હો.
એવું છે?
હોવ, પાકી રોડવાની રહીએ હો,
હા, એ તો ચિંતા ના કરે તો. હા હા,
અને ઓમો ઓમો કરે છે આ?
અત્યારે તો કાપી નાખાઈ દી.
એ તો ભાઈ આ તો બળેલી દોરી પાવા માટે તૈયાર બધું અમે
ઓમાં
એટલે બારી પછી પાવાની
દુકાન. એટલે આ ગઢાડ્યા ને મો કલર છે,
કલર,
બધું મિક્સ આવે.
બધું મિક્સર આવે અત્યારે તૈયારી આવે.
એટલે કેવો કલર આવો મય?
કલર બધા ઘણા એક જાતના, નવરંગી, સતરંગી, બળેલી, વંડા ને એ બધી નવી નવી દોરી આવે.
એ ટીલુ બેટા, અમે શેવી દોરી લેવાની તાર બેટા?
હા બાપા, પાકી રોડ લાલ.
હા,
હા ભાઈ, અમાય અમા તમારે દોરી લઈ છે બાકી ભારે મને ચાલશે તો તાને જોબ પેલો ભાઈ રહ્યો ને, એ ભાઈ પાસે તો દોરી આલે.
હા, જબ્બર હો પાકી. હવ કોઈ મારા ગામમાં મારે એકલાનો પતંગ સગવો જોવો. હા, પૈસા જે થાય ને એમાં બાપુ આલી દે, પણ અસલ હારામાં બતાવો ભાઈ.
આલે કશો તો યાર, આ તો લૂંટવા બરાબર.
દોયડી અસલ બતાવો
બે હજાર ઓગણી ની આવી પાઈ હો, નવી છે ભાઈ, બતાવજે.
સેવી લેવી બે હજાર ઓગણીસ. જો આ નવી દોરી આખા ગોમમાં કોઈ નહીં શકે.
કાઠી. માર બેટું આ તો એ ઓલાથી પતંગ સક્ષી.
કોના છે સગ
એ ટીલી બેટા, આ
હા
બળેલી હોન્ડા લે.
રે દોરી જો.
અરે બળેલી હોન્ડા છે.
પતંગ સગાવાનો તો સગા પછી આપણો શંકો બોધવા થ જો કે રહી.
બાપા, તો આઠ દોરા છે, આઠ તારકી હોય છે ને.
હા હા,
સો તાર લેવા છે, સો તાર લેવા તો રહી છે.
ના, રે બરોબર છે. ના રે, આઠ તાર વાળી લીધો હેડો.
છે લઈ બેટા?
હા રે બાપા,
ઓનો ભાવ ભાઈ?
સગાવશે સગાવશે, બીજો બળ જબો તો કોમ લાગશે બચ્ચે.
કોના ભાવ હજાર રૂપિયા છે, હજાર રૂપિયા.
અરે તાઈ યાર હજાર રૂપિયા.
અરે
દોયડી ભલા આદમી જોવા કે
અરે
કાકા, આ તો
યાર.
નહીં લેવી, નહીં લેવી બેટા, બેટા નહીં
બે હજાર
બાપા લે, આ રેત લેવી તમ તો.
લેવી, બેટા નહીં લેવી રવાજી.
ના
ના ના,
હા કાકા, આ તો બે હજાર ઓગણી નવી આવી છે દોરી.
કાકા,
અરે બે હજાર પણ ભાવ
આખા ગામમાં
તમને ખબર ના પડે, છોકરાને ખબર
કેટલો કે છે યાર તને તો.
આખું ગુજરાત કે શું તો નહીં
પડે, તમને ખબર ના પડે.
ના ના
લઈ જાઓ,
કહેતા હતા, એવું કઈ ચિંતા
આ લઈ
બેટા, નહીં લેવી,
કરો.
બાપા, લઈ, બધું કામ કર્યું, બધું કામ કર્યું બસ.
નહીં લેવી બેટા, નહીં લેવી બેટા.
આ મને ગમી ગઈ છે.
ભાઈ વ્યાજબી બોલો,
માગે જો લઈ આલ
વ્યાજ બી કરશું.
લે બસ.
પણ આટલી મોંઘી તો ના લઈ આલ.
લઈ જાઓ લઈ જાઓ કાકા, છોકરો રાજી થઈ જાય તમારા.
તમે કહેજો કીધું, આમ આમ તો
હવે
પતંગ લેવાના ભાઈ,
કીધું.
બે હજાર ઓગણીમાં કોઈ પતંગ નહીં શકે.
ઓહો, પતંગ લેવાના છે.
પતંગ લેવાના છે
પતંગ લેવાના.
હા, પતંગ લેવાના.
ઓ અમારે શિયા ગામનું છે.
હા, પતંગ લઈ લે તઈ બે તઈ બે કાકા, ત્યાં બેસી તઈ.
ભાઈ? દોઢ રૂપિયા વાળો પતંગ બતાવજે.
અત્યારે દોઢ રૂપિયા ના આવે કાકા પતંગ.
સબ અડું ચાલશે? અડું તો
હા હા,
હડો હડો.
જુઓ જુઓ મસ્ત છે.
આ
આવો મજા આલો, અમો
આ ઢાળ વાળો લેવો, ઢાળ વાળો.
આ ઢાલ્યો છે, ઢાલ્યો.
આલો, અમો આલો પૂંછડા વાળા.
હમ
હા, ઢાલ્યો આલો, પૂંછડા વાળા આલો.
હા હેડો, કેટલા જોઈશે?
ખાસ ખાસા બધા બધા જ બાપા ખબર ના પડે.
હા હા લઈ જાઓ.
અડધા સીન કહેવાનું
હા હેડો,
મને હવે ભાઈ મોટો પતંગ આલવો પડશે.
તમને આલું આગળ જઈને. બાપા આટલા લીધા
મોટા આલા પૈસા મને
કેટલા ની બેટા?
થોડા પૈસા પૈસા થયા કહી દેજો.
કોને યાર
કેટલા પૈસા થયા?
એ તો અમે બિલ બનાવીએ છીએ આપણે બધું, બરાબર લખી દઈએ.
હારું હેડો, એટલે પર લખી દો. બાપા તમે આવો, હું ઘેર દઉં તાન.
ના
ચાલુ કરું ફટાફટ જઈને.
ભૂરે કે બેલ ચાલો નહીં, આ તો મોઘા હોય તો પતંગ
ભાઈ ભરો, અમારે બિલ બનાવી દે, કાકો ના પાડે તો.
કશો વાંધો નહીં, આજે પૈસા ઈ હેડો.
લેડો આપણે બે જઈએ, હેડો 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 હેડો.
તમે બોકા પછી
હા તો
લેવા આવશે ભાઈ.
આપડે મેળ આવી ગયો.
કાકા પૈસા તો પાસે લેવાના છે.
ફુ ફુ હારું શું મેં કાંઈ
એ તો કાકા આમ બિલ બનાવીને આવી જઈએ હો.
દસ બની ગયું, બે હજાર નું બની, બરાબર.
કશો વાંધો નહીં.
કાકા, ઢાલ ના પાંચસો રૂપિયા.
ઢાલ હું આવે ભાઈ?
ઢાલ પતંગ આવે અને ફૂંજીઓ ના પાંચસો એટલે હજાર થયા,
એ બધું એ કાકા ખબર નહીં પડે તો એ બિલ આવી દો કે યાર.
હા,
અને હજાર રૂપિયા દોડી કઈ બે હજાર થયા છે. લો બિલ.
બે હજાર કેટલા છે?
ઓવા બે હજાર,
બે હજાર હતા યાર. હું લખીશ ભાઈ?
બે હજાર કમ્પ્લીટ થઈ ગયું બિલ.
બે હજાર હતા ભાઈ, હું તો પચીસો આલું.
ત્રણ કેટલા હોય? હાલ લાવો.
લોકા ટીલ્યો મારો ઓળશો
કેટલા હતા ભાઈ?
બે હજાર આલ્યા છે, બે હજાર નું બિલ થઈ જાય.
ડોહી. જો કે
તો પાંચસો રૂપિયા ના લેવાય કાકો છે યાર, ના લેવાય. હાલ દો પાછા પાંચસો.
અરે યાર લઈ લે ને.
ખબરી છે
ના લેવાય યાર, હાલ દી પાછા,
આ ટીલ્યા જોયો કે બૂસ માર્યો?
નહીં હાલો.
અરે આપણા ચક્કરે લેવાનું છે નહીં.
હાલો દો પાછા, કાકો તો.
શક્કર શેનું શક્કરિયું?
પેલો કસરિયો કે છે ને, લઈ જવાનું છે.
પેલું ઊંધિયું ખાવાય અત્યારે તો ઊંઝોના જમાના આયા, પણ પૈસા નહીં પટી ગયા.
નહીં, મારે તો કસરિયો જ ખાવો છે. એ તો ગમે તે કરો, પણ મારે કસરિયો જોશે જ.
હું ગમે તે કરો, પૈસા નહીં. તું એ માર તો નહીં માગી લે. આ આપવું હોય તો નકું તો હેડ એવું હેડ.